નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દર વખતની એક જ રામાયણ કે ચોમાસું આવતાની સાથે નવસારી શહેરની અંદર આવેલા તમામ રસ્તાઓ જે ખરા એ ત્રાહિમામ પોકારી ઉઠાવડાવે છે, કારણ કે રસ્તાઓની મરામત થતી નથી. લાડકવાયા માનીતા એકને એક કોન્ટ્રાક્ટરને જ ધંધો આપવામાં આવે છે અને જેના કારણે લઈ અને પ્રતિ ચોમાસામાં રસ્તાની ગુણવત્તા સામે લોકો સવાલ ઉઠાવતા થઈ જાય છે. એવું જ કંઈક બનવા પામ્યું છે મિથિલા નગરી ખાતે. મિથિલા નગરી કે જે પહેલાં વિરાવળ ગ્રામ પંચાયતની અંદર હતી અને ત્યારબાદ નવસારી વિજલપુર નગરપાલિકા અને મહાનગરપાલિકાની અંદર હવે એનો સમાવેશ કરાવી લેવામાં આવ્યો છે. હવે એ વિસ્તાર જે ખરો એ કાયમ જ કોઈક ને કોઈક સમસ્યાના કારણે વિવાદની અંદર, ચર્ચાની અંદર આવતો રહ્યો છે. એનું કારણ એ છે કે પછી ત્યાં ગંદકી હોય, પીવાના પાણીની સમસ્યા હોય કે ત્યાર પછીથી રસ્તા. તો હાલ આપ જુઓ છો એ પ્રમાણે મિથિલા નગરીની અંદર રસ્તાઓ બદથી બદતર થયા છે અને ન માત્ર મિથિલા નગરીની અંદર પણ સમગ્ર નવસારીની આ જ હાલત છે. ટૂંક સમય માટે ભૂતકાળની અંદર જો વાત કરવામાં આવે તો જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમર કસી હતી ત્યારે આ બાબુઓ રસ્તાઓનું નિરીક્ષણ કરતા હતા, રસ્તા ઉપર પેચવર્ક કરાવતા હતા, ત્યારે મીડિયાને બોલાવતા હતા અને મીડિયાને બોલાવી અને એ રસ્તો મરામત કરવામાં આવ્યો છે એ ઢોંગ કરતા હતા, ધતિંગ કરતા હતા, બતાવતા હતા. પણ હવે પછીથી શું, બે દિવસ એ જોર ચાલ્યું,
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સીએમએ શ્વાસ લીધો એટલે બાબુઓ પાછા નિદ્રાધીન થઈ ગયા એવું લાગી રહ્યું છે અને નવસારીના રસ્તા પાછા એવા જ ખખડધજ હાલતની અંદર થઈ ચૂક્યા છે. મૂળ કહેવાનો ભાવ છે કે પ્રતિ ચોમાસામાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો શા માટે એકને એક કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે? એમને બ્લેકલિસ્ટ કેમ નથી કરવામાં આવતા? વોરંટી પીરિયડના રસ્તાઓ શા માટે એમની પાસેથી નથી રિપેર કરાવાતા? કારણ કે રસ્તાની ઉપર રસ્તો બને છે, કોઈ દિવસ ડ્રેજિંગ કરાતું નથી, રસ્તા ખોદી રસ્તા બનાવાતા નથી, ઉપર થર ને થર પાથરવામાં આવે છે, જેના કારણે લઈ અને જૂના થરની અંદર ગાબડું હોય એ નવા થર પાથરતાની સાથે નવાની અંદર પણ ગાબડું પડી જાય છે. મૂળ કહેવાનો ભાવ છે પ્રતિ ચોમાસામાં પડતા આ ખાડાઓના કારણે આમ જનતાને કેટલી મુશ્કેલી પડે છે. ત્યાં સ્કૂલ આવી છે, ત્યાં કોલેજ આવ્યું છે, ત્યાં મોટી સંખ્યામાં લોકો રહે છે, આવવા જવાનો મુખ્ય માર્ગ છે અને એ માર્ગની ઉપર જ્યારે પાણી ભરાય છે, ખાડાઓ હોય છે, લોકો પડે છે, સ્લીપ થાય છે, લાગે છે, એ નુકસાનની જવાબદારી કોણ લેશે? અને શું માત્ર સીએમ જ્યારે ટકોર કરશે ત્યારે જ પાછા આ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે એ ડોળ કરશે, ધતિંગ કરશે, ઢોંગ કરશે? કારણ કે જે વિદ્યાકુંજ પાસે ખાડો પૂરવામાં આવ્યો હતો ત્યાં પાછા ખાડા પડી ગયા છે, જે ગૌશાળા પાસે ખાડો પૂરવામાં આવ્યો હતો ત્યાં પાછા ખાડા પડી ગયા છે અને આ બંને ખાડા પૂરતી વખતે કમિશનર પોતે સ્થળ તપાસ માટે આવ્યા હતા. તો શું હવે કમિશનર ચેમ્બરમાંથી પાછા બહાર નીકળતા બંધ થઈ ચૂક્યા છે? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.